શું તમે જાણો છો કે રોજ ખવાતી ઘઉંની રોટલી કરતાં ચણાના લોટની રોટલી તમારા શરીર માટે વધુ ફાયદાકારક બની શકે છે? જો તમે વજન ઘટાડવા માંગતા હો, શુગર કંટ્રોલમાં રાખવી હોય અથવા કમજોરી દૂર કરવી હોય તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ. ચણાના લોટની ઓળખ. ચણાના લોટમાં ભરપૂર માત્રામાં પ્રોટીન, ફાઇબર, આયર્ન, કેલ્શિયમ અને વિટામિન બી મળે છે. આ કારણે ચણાના લોટની રોટલી માત્ર ખોરાક નહીં પણ કુદરતી દવા સમાન છે. ચણાના લોટની રોટલી ખાવાના ફાયદા. વજન ઘટાડવામાં મદદ. ચણાના લોટમાં ફાઇબર વધુ હોવાથી પેટ લાંબા સમય સુધી ભરેલું રહે છે અને વારંવાર ભૂખ લાગતી નથી. વજન ઘટાડવા ઈચ્છતા લોકો માટે બેસ્ટ. શુગર કંટ્રોલમાં રાખે. ચણાના લોટનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ ઓછો હોય છે, જે બ્લડ શુગર ધીમે વધે છે. ડાયાબિટીસના દર્દીઓ માટે ખૂબ લાભદાયી. પાચનતંત્ર મજબૂત બનાવે. કબજિયાત, ગેસ અને એસિડિટી જેવી સમસ્યાઓમાં રાહત આપે અને પેટ સાફ રાખે છે. કમજોરી અને થાક દૂર કરે. પ્રોટીન અને આયર્નથી ભરપૂર હોવાથી શરીરને તાકાત આપે અને થાક દૂર કરે. હાડકાં મજબૂત બનાવે. ચણાના લોટમાં રહેલું કેલ્શિયમ હાડકાં અને સોધાના દુખાવામાં મદદ કરે છે. હૃદય માટે ફાયદાકારક. ખરાબ કોલેસ્ટ્રોલ ઘટાડે અને હાર્ટને સ્વસ્થ રાખે છે.